શિનોરમાં ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓની બેઠક યોજાઈ. શિનોર અને સાધલી જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓની સંયુક્ત બેઠક યોજાઈ. ઇન્ડિયન ગઠબંધનના ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય ચંદુભાઈ ડાભી સહિતના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિત રહ્યા હતા. મોંઘવારી, બેરોજગારી સહિતના મુદ્દે ચૈતર વસાવાએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા. ફરી એકવાર ચૈતર વસાવાએ ફિલ્મી અંદાજમાં ડાયલોગ મારતા જોવા મળ્યા.
એ રીતના સૌએ કામ કરવાની જરૂર છે. આપણા પાસે અર્જુનનું કેવું કામ હતું, એ રીતના આપણું અત્યારે અર્જુન જેવું આંખને તાનવાનું જે કામ છે ને, એ ચૈતરભાઈ છે. આપણે ચૈતરભાઈને કોઈ પણ હિસાબે આભાર. દરેક ગામની અંદર અત્યારે મીટિંગ ચાલી રહી છે. અત્યારે અમે કંડારી ગામે, કંડારી
વર્ષ સુધી તમે મને ચૂંટીને મોકલ્યો છે, પણ મેં પહેલા આવીને શું કર્યું?
આજે ભરૂચ લોકસભાના શિનોર તાલુકામાં ઇન્ડિયા ગઠબંધનના પદાધિકારીઓની મિટિંગ હતી, કાર્યકરોની મિટિંગ હતી. આમાં તમામ સાથીઓ ઉપસ્થિત રહીને આ મિટિંગને સફળ બનાવી છે અને આવનાર લોકસભાને લઈને અમે રણનીતિ બનાવી છે. જે રીતના પૂરા ગુજરાતમાં, પૂરા દેશમાં લોકતંત્રને બચાવવા માટે વિપક્ષી દળનું ગઠબંધન થયું છે, ત્યારે ગુજરાતમાં પણ ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ ચાલે છે એની સામે લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે. સ્થાનિક લેવલે પણ અમે જ્યારે અહીંના વિસ્તારોમાં ફર્યા છે ત્યારે પીવાના પાણીની સુવિધા હોય, ગટરની સુવિધા હોય, પાકા આવાસની વ્યવસ્થા હોય, તમામ બાબતોએ ભાજપ સરકાર નિષ્ફળ નીવડેલી છે. નોટબંધીમાં હજારો લોકો હેરાન થયા. કોરોના દરમિયાન કેટલાય લોકો અહીંયા પોતાના સંબંધીઓને ગુમાવ્યા છે. સાથે નર્મદા નદીનું જ્યારે જન્મદિવસના નામે પાણી છોડવામાં આવ્યું ત્યારે પણ હજારો લોકોના ઘરો ખલાસ થઈ ગયા, ઘર વખરી નાશ થઈ ગઈ, પશુઓ મરી ગયા, એનું પણ આજે વળતર નથી મળ્યું. ત્યારે ચોક્કસ આવનાર દિવસોમાં આ વિસ્તારના લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે આ વખતે અમને સમર્થન આપશે, અમને આશીર્વાદ આપશે અને મને પૂરો વિશ્વાસ છે કે આ વખતે અમે ભરૂચ લોકસભા જીતીએ છીએ, જીતીએ.